અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઘોઘા પોલીસ સ્ટેશનના વિસ્તારના સાયા ગામેથી જાહેર જગ્યામાં જુગાર રમતા ઈસમોને રોકડ રકમ રૂપિયા બાર હજાર એકસો પચાસના મુદ્દામાલ સાથે પાંચ ઈસમોને પકડી પાડતી ઘોઘા પોલીસ ટીમ. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ઘોઘા પોલીસ સ્ટેશનના police sub inspector B K Goswami સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમના પોલીસ સ્ટાફના કર્મચારીઓ ઘોઘા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાયા ગામ ગામના જેતીઆઈ માતાના મંદિર પાસે આવતા ખાનગી રાહે બાતમી મળેલ કે અહીં આગળ છાયા ગામે મેલડી માતાજીના મંદિર પાસે સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેર જગ્યામાં અમુક ઇસમો પૈસા પાના વતી હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે ઘોઘા પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા રોકડ રકમ રૂપિયા બાર હજાર એકસો પચાસના મુદ્દામાલ સાથે આરોપી પકડાઈ ગયા હતા. જેમાં ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો વશરામભાઈ વિહાભાઈ દિહોરા, ઉંમર વર્ષ છત્રીસ, તેમજ રૂડાભાઈ પોપટભાઈ દિહોરા, તેમજ ચકુરભાઈ શામજીભાઈ લાઠિયા, તેમજ જયંતિભાઈ રૂપાભાઈ બારૈયા, મકાભાઈ જૂઠાભાઈ સહિત રહે તમામ સાયા ગામ, તાલુકો ઘોઘા સહિતના આરોપીઓને ઝડપી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરી કામગીરીમાં ઘોઘા પોલીસ સ્ટેશનના police sub inspector B K Goswami સાહેબ તથા સર્વેલન્સ ટીમના હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ લાલુભા ગોહિલ તેમજ અનિલભાઈ મકવાણા, અલ્પેશભાઈ ગલસર, જયપાલસિંહ જાડેજા, અર્જુનસિંહ ગોહિલ સહિતના કર્મચારીઓ જોડાયા હતા.